વલ્લભકુલના બાળકોના હાથમાં માણેકચંદના ને રાજશ્રી ગુટકાના પેકેટ હાથમાં લઈને મહારાજશ્રીને શોભે નહીં. વ્રજયાત્રા ઉપડે અને ઠાકુરજી બીજાને આ પધરાવવા માટે જગ્યા ગોતતા હોય કે ક્યાં મારા ઠાકોરજી પધરાવ, કારણ યાત્રામાં જવું છે, આ બહિર્મુખ. એક વૈષ્ણવ મને કીધું, અમે જયારે વ્રજમાં જઈએ ત્યારે બાપા તરત જ મારી પાસે આવી જાય કે અમારા ઠાકોરજીને તમારે ત્યાં બહુ ગમે છે. કેટલા દી તો નિરાત. આપણા ઠાકોરજી જે છે સાક્ષાત પુરુષોત્તમ છે, એનું પ્રમાણ ગીતા સિવાય લાવશું ક્યાંથી? જે લોકો ભગવત લીલાના નામે ગુરુભાઈ અને ગુરુબેનના સંબંધમાં કામુક લીલાઓ એ કરતા હોય છે, એ લોકો તો ઠાકોરજીથી બહિર્મુખ છે. ભલે ભોગ ધરીને લે, ભલે ને રાજભોગ ને શયન ભોગ કરાવે, પણ ઠાકોરજીથી બહિર્મુખ છે. એટલે આવું બહિર્મુખતાની કારણે જ્યાં દૂષિત થયેલી તમારી દેહેન્દ્રિયો તમારા નાશનું કારણ ન બની જાય. ભૂતલ ઉપરથી પધારતી વખતે પણ મહાપ્રભુજી આ જ આજ્ઞા કરીને પધાર્યા છે કે યદા બહિર્મુખાયુજમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપ્યત સર્વથા ભક્ષયિષ્યતિ યુષ્મા. હરિરાયજી આપણને આવી બહિર્મુખતાથી આપણી દેહેન્દ્રિયો દૂષિત ન થાય એના માટે, દેહેન્દ્રિયો આપણી દૂષિત ન થાય એના માટે કામાખ્ય દોષ વિવરણથી આપણને ચેતવે છે કે આ કામ રૂપ દોષ તમારી બહિર્મુખતા ન લાવી દે અને એના કારણે આપણે ફરીથી કાલ પ્રવાહની અંદર એક બાજુ ભક્તિ પ્રવાહ અને કાલ પ્રવાહ, તો આપણે કાલ પ્રવાહમાં પતિત થઈ જઈએ અને કાલ પ્રવાહ આપણને ખેંચી જાય. કાલ પ્રવાહ પછી ક્યાં ખેંચે આપણા હાથમાં થોડું હોય. પૂર આવ્યું, બચીને રહેવું એ ત્યાં સુધી આપણી હાથની વાત છે, પણ પછી પૂરમાં તણાવવા માંડ્યા પછી પૂર ક્યાં, જ્યાં પૂર લઈ જશે ત્યાં જવાશે. પછી તમારા હાથમાં નથી કે તમે હવે બચો. પ્રવાહમાં પતિત થયા, પ્રવાહમાં પડ્યા, પ્રવાહમાં ન પડવા માટે મહાપ્રભુજી આ પુષ્ટિ માર્ગ આપણને બતાવ્યો. આપણને પુષ્ટિ માર્ગ ભગવત સેવાનો માર્ગ બતાવ્યો, સર્વ સમર્પણનો માર્ગ બતાવ્યો. અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમાં આચરે. અરે ખાવાથી અસમર્પિત છૂટતું નથી, આ ભૂલી જાજો કે તમે ખાલી ભોગ ધરીને પ્રસાદ ખાઓ એટલે અસમર્પિત છૂટી ગયું, ક્યારેય ન છૂટે, ક્યારેય ન છૂટે. વ્રજયાત્રા ઉપડે અને ઠાકુરજી બીજાને આ પધરાવવા માટે જગ્યા ગોતતા હોય કે ક્યાં મારા ઠાકોરજી પધરાવ, કારણ યાત્રામાં જવું છે, આ બહિર્મુખ, ભોગ ધરીને ખાવા બહિર્મુખ છે. ઠાકોરજી માટે યાત્રા ઉઠીને ઠાકોરજી ગોતે ક્યાં પધરાવવા, આ વધારે આ વસ્તુને ક્યાં નાખી દેવી? તો પછી આનાથી મોટા બહિર્મુખો યાત્રામાં જાય તો શું ફાયદો થાય?
આ બહિર્મુખતા છે. અસમર્પિત તો અસમર્પિત જીવન છે. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે. પોતાના ઠાકુરજીને જયારે તમે સમર્પિત નથી તો તમે હવે ભોગ ધરીને ખાશો. અસમર્પિત છે, અસમર્પિત છે, અસમર્પિત. ભલે નિધિનો પ્રસાદ ખાશો, છપ્પન ભોગનો પ્રસાદ ખાશો, જે ખાવું હોય તે ખાઓ, પણ તમે અસમર્પિત લઈ રહ્યા છો, અસમર્પિત જીવન જીવી રહ્યા છો. કારણ કે તમે તમારું સમર્પણ જે પ્રભુ પ્રત્યે તમારું જે સમર્પણ જે છે એ તમને વધારાની વસ્તુ લાગી રહી છે. ઠાકુરજી તો વધારાની વસ્તુ લાગી રહી છે, એના કરતા બીજું કંઈક ઉત્તમ લાગી રહ્યું છે. તો એનો મતલબ કે તમે અસમર્પિત છો. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે. સમર્પણ પોતાના પ્રભુ માટે છે, પોતાના પ્રભુની સેવાર્થ સમર્પણ છે. ખાલી સમર્પણ ખાવા પીવાનો વિષય નથી. ભોગ ધરીને પ્રસાદ મળી ગયો એટલે મરજાદ ટકી ગઈ. અરે મરજાદ ટકતી હોય તો ટકે, પણ તમે અસમર્પિત છો. તમે લાગ મર્યાદીઓની એક અલગ દુનિયા છે, ચાલો એના નિયમ પ્રમાણે તમે બહાર ક્યાંય નથી આવતો, એ અલગ દુનિયા છે. પણ મહાપ્રભુજીમાં નિયમ એ છે કે તમે અસમર્પિત છો, તમે અસમર્પિત છો. પ્રસાદ ખાવા છતાં પણ અસમર્પિત છો. પ્રસાદ ખાવું એ કઈ સમર્પણ નથી. પ્રસાદ ખાવાથી જો સમર્પણ થઈ જતું હોત તો બધા જ વૈષ્ણવ પ્રસાદ ખૂબ ખાય છે, બધા જ પ્રસાદ મર્યાદી રસોઈ બનાવીને બધાને લેવડાવે છે, પ્રસાદ તો બધા ખાય, પણ બધા અસમર્પિત, મર્યાદી અસમર્પિત. વલ્લભકુલના બાળકો હવે તો અસમર્પિત છે, તો પછી બીજી વાત શું કરવી? વલ્લભકુલના બાળકોને પોતાના ઠાકોરજી સેવાનો ભાવ રહ્યો નથી, તો ઈ અસમર્પિત, મર્યાદી અસમર્પિત, ભક્તિ અસમર્પિત, જે ભગવદીઓ કહેવાય છે એ અસમર્પિત, ભક્તો કહેવાય એ અસમર્પિત. ઠાકોર છોડીને ભગવદ વાર્તા કરવા ફરતા હોય, પોતાની ઠાકોરજી સાથે કઈ લેવા દેવા. ગોકુલમાં નિવાસ કરે, વ્રજમાં નિવાસ કરે. એક વૈષ્ણવ મને કીધું, અમે જયારે વ્રજમાં જઈએ ત્યારે બાપા તરત જ મારી પાસે આવી જાય કે અમારા ઠાકોરજીને તમારે ત્યાં બહુ ગમે છે. કેટલા દી તો નિરાત પેલા એને ભાવ ભાવમાં ઠાકોરજી પધરાવ્યા હશે કે ભાઈ પધરાવી જાવ તમે, આવા વૈષ્ણવ જે વ્રજવાસ કરતા હોય એના ઠાકોરજીની અમને સેવા મળે, એને એમ ભાવ થયો. બાપાને ફાવી ગયું કે જયારે અમે મહિનો બે મહિનો રોકાવા જાય બાપા અમને ગોતતા આવે, તમે આવી ગયા, મારા ઠાકોરજીને તમારે ત્યાં બહુ ગમે છે. અરે ભાઈ અમારે ત્યાં ગમતું હોય તો તમારે પધરાવ્યા શું કામ, અમારે ઘરે જ ન રાખીએ. તમારી ઘરે એને શું ગોલોકધામમાં વાંધો હતો તો તમારી ઘરે આવે, એને તમારે યાદ ગમે છે. હું તો કોઈ વૈષ્ણવ ઠાકોરજી બધા એમ કહે તમારે યાદ ગમે છે તો વધારે અમે પધરાવી, પણ જલ્દીથી પાછા પધરાવજો, બાકી અમારે ત્યાં ગમે નહીં. એટલે કિશનગઢમાં વૈષ્ણવ આવ્યા, મને કે એક દિવસ તમે આપને ઠાકોરજી બિરાય, તમે બધી વ્યવસ્થા કરી. મેં કીધું જે વ્યવસ્થા છે એમાં ચાલશે, પણ તમારા ઠાકોરજીને યાદ ફાવશે. મેં કીધું હું એમ પધરાવતો નથી, એટલે હું તમારા ઠાકોરજીને તમારી જે વ્યવસ્થા હોય થોડીક વાર અહીં ઝાપી રાખો, ત્યાં થોડુંક ખાસા કરીને તૈયારી કરી લ્યો. કયો તો ભોગની વસ્તુ તમને મોકલાવી દઉં, ભોગ સાજીને મોકલાવી દઉં, પણ ફાવશે તમારે તમારા ઘરમાં જ તમારા ઠાકોરજીને ફાવશે. એક દિવસ અહીં બિરાજે તમે વ્યવસ્થા કરી લે, એક દિવસ ન ચાલે, થોડી વાર અહીં ઝાપીજી ભલે બિરાજે અને ત્યાં તમારી બધી વ્યવસ્થા કરી લ્યો, એટલે પછી ત્યાં પધારે. હા તો મેં કીધું જરાક એક દિવસનું કહે તો પછી પાછા ફરવા નીકળી જાય, બે દિવસ પાછા પધરાવી જાય ઠાકોરજી. આ રિવાજ નથી આયા.
સૂતક બાધક કે જેવા પ્રસંગોમાં ઠાકોરજી પધરાવવા ઠીક છે, કોઈ ફરવા રખડવા નીકળતું હોય ને ઠાકોરજી પધરાવવા એ ખોટી ટેવ પાડવા જેવું છે. એકબીજા કે તમે ભાઈ ઠાકોરજી મૂકીને ફરવા જવું છે, નાય પધરાવી જાઓ, તમારે આ બહુ સુખ છે, ભાઈ જરાય સુખ નથી. છોકરાને મૂકો બીજાને ત્યાં, નાના છોકરાને, એને સારી રીતે ગમે એવું રાખે, પણ એમ કે મમ્મી પાસે જાઓ, પપ્પા પાસે જાઓ, આ ગમે એવું ખવડાવો ને તમે તો પાછો એમ કે ત્યાં જ જાઉં છું. તો ઠાકોરજીને બાધક સૂતકના જે પ્રસંગોની અંદર કે જે અનિવાર્ય છે ત્યારે આપણે એકબીજાને વૈષ્ણવની જરૂરિયાતો એકબીજાને સહયોગ કરવો જોઈએ, પણ આવી ટેવ પાડી દઈએ, દોઢ મહિનો યાત્રામાં નીકળી જાય ઠાકોરજી બીજે પધરાવી જાય, તો તમે યાત્રા મહત્વની હોય તો યાત્રા જ કરો, ઠાકોરજી પધરાવી દો, કરો. પણ એ રીતે ઠાકોરજી કોઈના એકબીજા પધરાવવા એ એ ખોટી ટેવ પાડવા જેવું મને તો લાગે કે ભાઈ આ ટેવ ખોટી, અસમર્પિત. સમર્પણ તો પહેલા પ્રભુને કરેલું છે, એની સેવા માટે કરેલું છે. તમે પ્રતિજ્ઞા કરી છે કે હું દાસ થઈને રહીશ. કોનો દાસ? આ ઠાકોરજી જે આપણી પર જે પધરાવ્યા છે, જે ઠાકોરજી, એનો હું દાસ થઈને એને સમર્પણ કહેવાય, એને જ પાકી મજ્જાત કહેવાય, એને જ પુષ્ટિમાર્ગી ભક્તિ કહેવાય. તો આપણે અને ઠાકોરજીને છોડીને તો અસમર્પિત છે જીવન. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચર્ય. એટલે સમજવાની વાત એ છે કે કામ નામનો આ દુર્ગુણ સર્વ દોષોનો જનક, સૌથી શિરમોર રાજા, બધા દોષો ષડ વર્ગની અંદર સૌથી એનો રાજા કામ છે. એટલે કામનો એ વિસ્તારથી વર્ણન કર્યું છે. પહેલું એ જ છે, કામથી બધું પ્રકટ થતું હોય છે. હજી આને વિસ્તારથી સમજવું હોય કે આ ભયંકર શું કામ છે કામ. અને હરિરાયજી આ કામાખ્ય દોષ વિવરણ જે ગ્રંથ લખે છે, તો પ્રભુ આપણા શું આજ્ઞા કરે છે કે ભગવાન શ્રી કૃષ્ણના નામે આપણે એમ કહીએ છીએ ને કે બહુ તાગડધીના કરીએ છીએ કે ભગવાન કૃષ્ણ બહુ રસિક છે, એ તો રસમય લીલા કરનારો છે. એટલે કે કામુક, રસમયને આપણે કામુક સમજીએ છીએ, કામ લીલા કરનારો છે. એટલે એ કૃષ્ણ શું કહે છે કામ વિશે? એટલે આપણા આપણા પ્રભુ જો કામ, જો ભગવાનને આવું કામુકતા વાળી વાતો, જો ભગવાન એવા કામી હોત તો ભગવાન સાક્ષાત આપણા પ્રભુ જે આપણા ઘરમાં સેવ્ય સ્વરૂપ બિરાજે એ ગીતાનો રચયિતા છે. પાછા ભક્તો એમ કે આ તો ગીતા તો આપણો કૃષ્ણ નહીં, એ કૃષ્ણ અલગ. એટલે એમાં વળી કૃષ્ણની વાત એ ઉડાડી દે કે આપણો કૃષ્ણ નહીં, આપણો કૃષ્ણ તો લીલા વિહાર કરવા વાળો કૃષ્ણ છે, આપણો કૃષ્ણ આ ગીતા વાળો કૃષ્ણ નહીં. સાવ મૂર્ખાઈ છે, એ મોટી મૂર્ખાઈ છે. કારણ કે મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે, ગીતા જે છે એ તો સ્પષ્ટ આજ્ઞા કરે છે મહાપ્રભુજી કે વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી છે ભઈ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તત્ચતુષ્ટયમ. અને ભગવદ વાક્ય છે ગીતા. અને જો ગીતાને તમે હટાવી દેશો તો તમારા ઠાકોરજીને પુરુષોત્તમ કહેવાવાળો કયો શાસ્ત્ર છે બતાવો? આપણા ઠાકોરજી જે છે સાક્ષાત પુરુષોત્તમ છે, એનું પ્રમાણ ગીતા સિવાય લાવશું ક્યાંથી?
વેદમાં નથી કીધું કૃષ્ણ પુરુષોત્તમ છે, વેદમાં નથી કીધું, વેદમાં નથી કીધું પુરુષોત્તમ છે કૃષ્ણ. ભાગવતમાં ભગવાનને પુરુષોત્તમ કૃષ્ણને કીધા છે, તો ભાગવત જેવા અઢાર પુરાણ છે. તો કોઈ એમ કહેશે કે બીજા પુરાણોમાં કેમ માન્ય ન કરવું, ભાગવતને જ માન્ય કરવી? પણ એક એવો સર્વ સામાન્ય ગ્રંથ છે કે જેને કોણ કોઈ એને અમાન્ય ન કરતો એવો સર્વસામાન્ય ગ્રંથ જે છે શ્રીમદ ભગવદ ગીતા છે. એ ભગવદ ગીતાના આધારે જ આપણો કૃષ્ણ પુરુષોત્તમ થાય. જો ગીતા પ્રમાણ નહીં માને તો આપણા ઠાકોરજી પણ પુરુષોત્તમ નહીં કહેવાય. એટલે યસ્માત સર્વમતીતોહમ અક્ષરાત પુરુષોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. આ લોક વેદમાં જે પ્રસિદ્ધ છે એવો હું પુરુષોત્તમ એ હું છું. શ્રીમદ ભગવદ ગીતાનો બીજો અધ્યાય, ભગવદ ગીતાનો બીજો અધ્યાય એનો ઓગણસાઠમો શ્લોક, ઓગણસાઠમો શ્લોક, વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જમ રસોપ્યસ્ય પરમ દૃષ્ટ્વા નિવર્તતે. યતતોયપી કૌંતેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીની હરંતિ પ્રથમં મનઃ તાની સર્વાણિ સંયમ્ય યુક્તઃ આસીત મત્પરઃ વશે હિ યસ્ય ઇન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. ભગવાન કહે છે કે જેની ઇન્દ્રિયો વશ નથી એની બુદ્ધિ ક્યારેય જે છે એ પ્રતિષ્ઠિત બુદ્ધિ જ નથી, બુદ્ધિ સ્થિર છે જ. બુદ્ધિ સ્થિર નથી તો પછી આ શરીર, આખા શરીરનો જે છે એ લગામ જે છે આ બુદ્ધિ પાસે રહેલી છે. બુદ્ધિ બગડે તો બધું બગડી જાય. એટલે સમજવાની વાત એ છે, ભગવાન કહે છે કે જેની ઇન્દ્રિયો વશ નથી એની બુદ્ધિ પ્રતિષ્ઠિત નહીં રહે, સ્થિર નહીં રહે. અને બુદ્ધિ સ્થિર નહીં રહે તો પછી આ દેહ જે છે એને આ ઘોડા જે છે, ઇન્દ્રિયોના ઘોડા છે, દેહ જે છે એ રથરૂપ છે, એનો રથી જે છે એ અંતર્યામી જીવ છે, અને બુદ્ધિ જે છે એ સારથી છે. તો બુદ્ધિ નામનો સારથી જો ન હોય તો પછી ઘોડા ગમે આ ખેંચી જશે, આ દેહને નાશ કરી દે. ડ્રાઈવર વગરની ગાડી એમને ચાલુ થઈ ગઈ તો તો એ નાક ખાડામાં નાખી દેશે. ચાલુ ગાડી હોય, ફૂલ સ્પીડમાં હોય ને ડ્રાઈવરને એટેક આવી ગયો તો ગાડી આ આપણ ક્યાં ને ક્યાં નાશ કરી દેશે. એમ ઇન્દ્રિયો જેની વશ નથી તેની બુદ્ધિ સ્થિર નથી, તો બુદ્ધિ એની લગામ જે છે રાખી શકશે નહીં. પરિણામે શું થશે કે આ દેહનો નાશ થઈ જશે.
આ અંદર બેઠેલો દેહ નાશ થયો તો અંદર બેઠેલો જીવાત્મા પણ એની સાથે નાશની ગર્તમાં ચાલ્યો જશે. જીવાત્માનો પણ નાશ થઈ જશે. જીવાત્મા પાછો નરક સુધી પહોંચી જાય અથવા એનો નાશ થઈ જાય. આ જીવાત્મા છે, આ દેહ છે, જીવાત્માને ખેંચી જાય. ઇન્દ્રિયો જે છે આખા દેહને ખેંચી જશે. લોકોને ઘણાને પુષ્ટિમાર્ગમાં એટલે જ બહુ મજા આવે છે. મેં કીધું આ પુષ્ટિમાર્ગ છોડી દો, આ ચારવાક મત નથી. અહીંયા ખાલી ખાવું પીવું ને મોજ મજા કરવી એ આ પુષ્ટિમાર્ગ, એવાને કઈ પુષ્ટિમાર્ગમાં કામ નથી. એટલે પુષ્ટિમાર્ગના પહેલા જ વૈષ્ણવ દામોદરદાસજી એમ કહે છે કે એ માર્ગ હાંસી ખેલ કો નહીં, આ અખાડો નથી હાંસી ખેલ કરવાનો. પેલી જ વાર્તામાં દામોદરદાસજી કહે છે કે એ માર્ગ, પેલા દામોદરદાસજીને ખબર નહીં હોય પુષ્ટિ માર્ગના રહસ્યની. દમલા એ માર્ગ તેરે લીએ પ્રકટ કિયો, એ દામોદરદાસ એમ કહે છે કે એ માર્ગ હાંસી ખેલ કો નહીં, આ ખાવા પીવાની મોજ મજા કરવાનો માર્ગ નથી. આ માર્ગ તો ભગવત સમર્પણ પૂર્વક ભક્તિનો માર્ગ છે. અને ભક્તિ માર્ગમાં તો આ ક્યાંથી આવા દુર્ગુણ ચાલી શકે? ભક્તિ સાથે આને કોઈ લેવા દેવા નથી. એટલે ભગવાન અહીં સ્પષ્ટ આજ્ઞા કરે છે કે જેની ઇન્દ્રિયો વશ નથી એની બુદ્ધિ સ્થિર નથી, અને બુદ્ધિ જેની સ્થિર નથી તો તો પછી એનો ઉદ્ધાર કેવી રીતે થાય? એનો સાચો માર્ગ એને કેવી રીતે દેખાય? અત્યારે પણ બુદ્ધિ જો બધાની બગડી ગઈ છે એનું કારણ જ એવું છે કે બુદ્ધિ બગડી ગઈ છે એટલે જ તો આ ગીતાની વાત કરીએ, ષોડશ ગ્રંથની વાત કરીએ તો એમ કહે છે કે આ તો આ મર્યાદા છે, આ મર્યાદા છે. અને આવા બાળકોના પ્રવચન સાંભળીએ તો આપણે બહિર્મુખ થઈ જાય અને કામુકતાની વાતો કરે, પોતાને પુરુષોત્તમ ગણાવે, બ્રજભક્તોની લીલાના નામે વ્યભિચાર કરતા હોય કે આ હા હા લીલા, વલ્લભ ચાહે સોય કરે, વલ્લભ ચાહે સોય કરે. બીડી સિગરેટ પીએ તો ચાલે, વલ્લભ હોટલમાં ખાય તો ચાલે, તો વલ્લભ ચાહે સોય કરે. વલ્લભ કુલના બાળકો હોટલમાં ખાતા હોય કે આપણે દોષ ન જોવાય, ચાહે સોય કરે. પણ ખાલી શાસ્ત્રની વાત કરે તો એ ચાહે સોય ન કહેવાય, તો ચાહે સોય ના કહેવાય. શાસ્ત્રની વાત કરીએ, કામાખ્ય દોષ વિવરણની વાત કરીએ, હરિરાયજીની વાત કરીએ, પુરુષોત્તમજીની વાત કરીએ, શાસ્ત્રની વાત કરીએ, એ ચાહે સોય નહીં. બીડી સિગરેટ પીતા હોય તો કે ચાહે સોય કરે, વલ્લભ ચાહે સોય કરે. હોટલ બજારમાં ખાતા હોય તો વલ્લભ ચાહે સોય કરે, દોષ ન જોવા જાય.